શ્રી ગણપતિ દાદાની જય. બોલો શ્રી હનુમાન દાદાની જય. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજની જય. બોલો ચેહર માની જય. બોલો શ્રી કાળકા માની જય. બોલો શ્રી દેવજી ભુવાની જય. બોલો શ્રી વસ્તા ભુવાની જય. બોલો શ્રી સાગર ભુવાની જય. બોલો શ્રી રાજુ ભુવાની જય. શ્રી ગણપતિ દાદા. ઓમ શ્રી કૃષ્ણ શરણ મમ. ઓમ શ્રી કૃષ્ણ શરણ મમ. ઓમ શ્રી કૃષ્ણ શરણ. ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. માતૃદેવો ભવ, માતૃદેવો ભવ, માતૃદેવો ભવ. ઓમ શ્રી પિતૃદેવો ભવ. ઓમ શ્રી પિતૃદેવો ભવ. ઓમ શ્રી પિતૃદેવો ભવ. ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ નમઃ. ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. ઓમ શ્રી ચેહર માતાય નમઃ. ઓમ શ્રી ચેહર માતાય નમઃ. ઓમ શ્રી ચેહર માતાય નમઃ. ઓમ શ્રી કાળકા માતાય નમઃ. ઓમ શ્રી કાળકા માતાય નમઃ. ઓમ શ્રી કાળકા માતાય નમઃ. ઓમ શ્રી નટરાજ ભગવાનની જય. ઓમ શ્રી નટરાજ ભગવાનની જય. ઓમ શ્રી નટરાજ ભગવાનની જય. ઓમ શ્રી પિનલ સિકોતરની જય. ઓમ શ્રી પિનલ સિકોતરની જય. ઓમ શ્રી પિનલ સિકોતરની. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં શિર કરો મારી બધી. શિવ શક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું. આપી સારી કાર્ય માથાથી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોગ ભક્તને પુનિત લાવો આપજો. શરણે આવે રિદ્ધિ. બોલો શ્રી ગણપતિ દાદાની. ઓમ ઓમ શ્રી તુલસી માતાય નમઃ. ઓમ શ્રી તુલસી માતાય નમઃ. ઓમ શ્રી રામેશ્વર મહાદેવની જય હો. ઓમ શ્રી રામેશ્વર મહાદેવની જય હો. ઓમ શ્રી રામેશ્વર મહાદેવ. વેરે મા સીતામાં, વેરે મા સીતામાં. વીર બાપજીને કોટી કોટી વંદન. સૂર્યનારાયણ ભગવાનની જય હો. સૂર્યનારાયણ ભગવાનની જય હો. સૂર્યનારાયણ ભગવાનની જય હો. સૂર્યનારાયણ ભગવાનની જય હો. સૂર્યનારાયણ ભગવાનની જય હો.
સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી વંદન. સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. કે સિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ. કે સિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ પર સોનાનું સત. સિંબાના ગોગા અમર ધપો તમારી ગુણવંત કરીને ગોગા રે આવી આવી વગાડી કે સિંબા મહા કરે. કે સિંબાના ગોગા અમર ધપો તમારી. દેવજી ભુવે ભગતી આલ આપ્યા તેમને પુત્ર પરિવાર. કે સિંબાના ગોગા અમર ધપો તમારી. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો. કે સિંબાના ગોગા અમર ધપો તમારી. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. કે સિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ. જળહળ જોતો બાપુની જળ વાગે છે નોબતને નિશાન. કે સિંબાના ગોગા અમર ધપો તમારે. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને. કે સિંબાના ગોગા અમર ધપો તમારી. લીલોડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયાળ. કે સિંબાના ગોગા અમર ધપો તમા. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનારા. કે સિંબાના ગોગા અમર ધપો તમારે. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી મના ગોગા અમર ધપો તમારી. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કે સિંબાના ગોગા. કે સિંબાના ગોગા અમર તપો તમારે. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડમાં હાક. કે સિંબાના ગોગા અમર ધપો તમારી.
ચૈતર સુ ચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુ ને ગુલાલ. ખીસીબાના ગોગા અમર તપો તમા રમણ આવે છે, રૂડી દીપથી આવે છે, કાંઈ દૂર દૂરથી દેશા. ખીસીબાના ગોગા અમર તપો તમારી. દુખિયા આવે દુઃખ પુકારતા, સુખ આપો ને ખીસીબાના ખીસીબાના ગોગા અમર તપો. વખના વારનાર વેલા રે આવે, પોકાર સુણીને પધારજો મહારાજ. ખીસીબાના ગોગા અમર તપો તમારે. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિન, કર જોડીને હે બાળક વિનવે, હર નિજ પધારજો મહારાજ. ખીસીબાના ગોગા અમર તપો. બોલો શ્રી કેશિંબાના પારસમણી બોલો, ચેહર માની બોલો, કાળકા માની બોલો, દેવજી ભુવાની બોલો, વસ્તા ભુવાની બોલો, સાહર ભુવાની બોલો, રાજુ ભુવાની. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય મહાદેવ. સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે સે તસ્મિ ભયનાસ્તિ સર્વજે. જય ગજાનન જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી બધી શિવ શક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ શાંતિ આપનું આપી સારી કાર્ય માથાથી કરી જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોપ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રીતે. બોલો શ્રી ગણપતિ દાદાની જય. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. મોટા અંબાજીમાં બિરાજમાન થયેલા મોટા અંબાજીમાંની જય હો. મોટા અંબાજીમાં બિરાજમાન થયેલા મોટા અંબાજીમાંની જય હો. મોટા અંબાજીમાં બિરાજમાન થયેલા મોટા અંબાજીમાંની જય. બોલ મારી અંબે જય જય અંબે, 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 બોલ મારી અંબે જય જય અંબે. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદા. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો.
ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર. વેરઈમાં સીતરામાં, વેરઈમાં સીતરામાં, વીર મહાદેવ કોટી કોટી હજારો વાર નમસ્કાર.